નમસ્કાર, Patvi Gujarati News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તારક ચિહ્નને હા દશાંશ ચાર આઠ પર નબીપુર ઝનોર ચોકડી ઓવરબ્રિજ નીચે ટેમ્પો અને સેન્ટ બસ વચ્ચે અકસ્માત, બસના મુસાફરોનો આબાદ બચાવ, કોઈ જાનહાનિ નહીં, પોલીસ ઘટના સ્થળે પહોંચી. તારક ચિહ્ન મંગળવારે સાંજના છ વાગ્યાના અરસામાં એક આઈસર ટેમ્પો નંબર જી જે શૂન્ય એક એફ ટી એક ત્રણ ચાર સાત ઘાસચારો ભરી કવિથા ચોકડી તરફથી આવી ઓવરબ્રિજ નીચેથી પસાર થઈ રહ્યો હતો. તે સમયે ભરૂચથી કીર્તિ સ્તંભ જતી સેન્ટ બસ નંબર જી જે અઢાર સેડ નવ હજાર એકસો સત્તાણું મુસાફરો સાથે ઓવરબ્રિજ નજીકના સર્વિસ રોડ ઉપરથી પસાર થઈ રહી હતી, તેની સાથે અથડાઈ ગયો હતો, જેને કારણે સેન્ટ બસના આગળના ભાગે નુકસાન થવા પામ્યું છે. સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી અને બસના તમામ મુસાફરોનો આબક્ષ બચાવ થયો છે. ટેમ્પોનો ચાલક અકસ્માતને પગલે ટેમ્પો ઘટના સ્થળે મૂકી પલાયન થઈ ગયો છે. અકસ્માતની જાણ થતાં નબીપુર પોલીસ સ્ટેશનમાંથી પોલીસ સ્ટાફ ઘટના સ્થળે પહોંચી જઈ ટ્રાફિક હળવો કર્યો હતો. નબીપુર રિપોર્ટર માંચ મોહસીન કારા, ભરૂચ.